ગાંડી ગીરની માલી પર નાની એવી ટીકરીને માલી પર મારી માં હું નાગબાઈ બેઠી ભાઈ. દાંત ઓળખું હું લે સાહેબ આવે એટલે ટાઈમ ટુ ટાઈમ ડેલો ખુલી આવો જોઈએ. હું કહું હું કહું ઓહો, મારા મિત્ર મરી ગયા.
જવા દઉં ને હવે સાહેબ.
હા હા હા, આનંદ આનંદ.
રજાપા કેમ છો, મજામાં? ઘણા સમયથી બધી પૂછે કે ભાઈ ગાંડી ગીરમાં જાઓ તો બાપા કેનો છો? બાપા હમણાં કેમ નથી દેખાતા?
બાપા હવે ઘેર ને ઘેર છે.
ભાઈને માતાજીને પૈકી લગાડી દીધો ને આ છે અમારી નાગબાઈ અને આ છે અમારા નાગ બાપા છે ભાઈ. તો જો આ તમે જુનવાણી પાણા જો, આ જુનવાણી પાણા અને ચારી બાજુ ગાઢ ગોઢ જંગલ છે ભાઈ.
મજા આવી ગઈ, આનંદ આવી ગયો આવીને એમ બહુ મજા આવી ગઈ.
હે ફર્સ્ટ ટાઈમ આવી ને પેલી વખત.
બહુ ફર્સ્ટ ટાઈમ આવ્યો.
અને આ છે ને મારા મમ્મીના બેનપણી છે રેખા માસી. કેમ છો, મજામાં? તો હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો, મજામાં છો કે તમે લોકો મજામાં જ હશે? પહેલા તો બધાને જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે. ફરી એક નવા બ્લોગની શરૂઆત કરી દીધી. આજ સવારના પ્રો નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા ને આજે જવાનું છે ભાઈ ગાંડી ગીરની માલી પર, કારણ કે ગાંડી ગીરની માલી પર નાની એવી ટીકરીને માલી પર મારી માં હું નાગબાઈ બેઠી ભાઈ. અને ભાઈ નાગબાઈ માનું મંદિર આપણે બનાવ્યું હતું, તમને લોકોને ખબર હોય તો કે બધા સોશિયલ મીડિયાના માધ્યમથી ટૂંકમાં જે કંઈ ફનફાળો આવ્યો હતો તો ત્યાં નાગબાઈ માનું મંદિર બનાવ્યું હતું. સપરા વિનાની ઈમણંગ હતી માં અને માની માથે સીધો તડકો પડતો હતો. અને ભાઈ એ આજે મંદિર હું તમને બતાવવાનું છે. અને નાગબાઈને ત્યાંથી પણ નીકળો તો ત્યાં કીધું હતું કે માં બીજું કંઈ ઝાઝું નથી થતું, પૈસા તો આજ છે ને કાલ નથી, પણ વંશ વેલો આગળ વધે એટલે એક દીકરો દઈજે. અને ભાઈ નાગબાઈએ પણ ત્યાંથી કીધું હતું કે જા તું તારે મોજ કરી કે હું બેઠી કે પછી દી તારે અહીંયા દીકરો આવે ને તેથી ભૂલી ન જતો. મેં કીધું કંઈ નહીં માં, હાલો તો આજે ત્યાં જવાનું છે માતાજીએ. અમારા બધા ગ્રુપના તૈયાર થઈ ગયા છે. જય દ્વારકાધીશ સોલંકી,
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, જય જય શ્રી કૃષ્ણ.
મોજમાં ને?
હો
એટલે ગાંડી ગીરનો હવા છૂતો તે હવે રમત તૈયાર થઈ ગયો, હવે વાંધો નથી એમ. ઓ હલો કબુબેન, કેમ છો, મજામાં?
બસ મજા મજા.
જય દ્વારકાધીશ. અમારો નિયમ છે તમારે બોલવું પડે. જય દ્વારકાધીશ, જય માં મોગલ, રાધે રાધે.
જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે.
બોલો નાગબાઈ માની જય. હા બસ એમ જય બોલાવતા રહો ને તો વાંધો ના આવે. હાલો તો નીકળશું કે ભાગશું કે?
હો હાલો ભાગીએ હવે આપણે ફટાફટ જઈને ફટાફટ આવીએ.
હે રામીમાં જઈને ગયા? રામીમાં રામીમાં એલા બહુ કામમાં વ્યસ્ત રહ્યો હમણાં. ઓ ભાઈ વાત પૂછો, માં રામીમાં ગોટાળા સડી ગયો લાગે, કેમ છું?
નાવાનું પાણી ગરમ મૂકવા ગઈ હતી, તમે બધાય નાઈ ધોઈ લીધા ને મારે તો બાકી છે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે બધાને જાજે જય શ્રી કૃષ્ણ.
હાલો તો હવે નાગબાઈ અમે જતા આવીએ.
સદા સુખી રહ્યો ને એમ કે અમારી આશા પૂરી કરી ને માં સદાય અમારા દીકરાને સુખી રાખજે. તે આશીર્વાદ આપ્યા તો મને આપ્યો દીકરો ભગવાને.
હાલો ભાઈ, તો ભાઈ શું કહેવાય કે આ ઉમરાવાળી રાજી હોય તો ડુંગરાવાળી રાજી હોય તો ચાલો મિત્રો આપણે જવાનું છે નાગબાઈ માના દર્શન કરવાના, ગાંડી ગીરના આપણા હાવજને પગે લગાડવા. દાંત ઓળખું હું લે સાહેબ આવે એટલે ટાઈમ ટુ ટાઈમ ડેલો ખુલી આવો જોઈએ. હું કહું હું કહું સાહેબ આવે ટાઈમ ટુ ટાઈમ ડેલો ખુલી આવો જોઈએ.
જવા દઉં ને હવે સાહેબ થઈ જા આગળી બંધ.
અડિયા હવે કલર વહી જાય, બુદ્ધિ છે કે નહીં તારામાં? ઓહો મારા મિત્ર મરી ગયા.
હા હા હા, આનંદ આનંદ.
રજાપા કેમ છો, મજામાં? ઘણા સમયથી બધી પૂછે કે ભાઈ ગાંડી ગીરમાં જાઓ તો બાપા કેનો છો? બાપા હમણાં કેમ નથી દેખાતા?
બાપા હવે ઘેર ને ઘેર છે.
હે
ઘેર ને ઘેર, ઢોર મૂકવા નથી જતો ક્યાંય.
નથી મૂકવા જતા ઘેર ને ઘેર?
નહીં, ઘેર ને હારામાં હારું.
હું કે બાકી તબિયત પાણી સારું ને બાપા બધી?
આપણે કોઈ કહેતું નથી.
હે
છોકરાઓ આ જમીન જાય આપણા છોકરાની છઠ્ઠી રહ્યા છે.
હા કઈ કેવું? હાલો અમારે નાગબાઈ જવું આવું ન્યા?
નહીં, હવે નથી અમારે.
કા હાલો ને, મજા આવશે બાકી.
નહીં બાપા, નહીં.
હે
તમે કીધું મારા છોકરાની સઠ્ઠી છે, આવીને ઓડલે રાખ્યું.
આયુ મને વડલે રાખ્યું, ન્યા જાવું.
હોક માણા આવશે.
હા, મારા પરમ મિત્રો છે ભાઈ, એમાં બીજી વાત ના રાજા આપે.
કેટલા આવજો ઓડલે, આવજો ઓડલે.
ફાઇન, હાલો પેલા માતાજીના દર્શન કરતા હું, પછી અહીંયા આયુ માને પૈગા લગાડવાનું છે, જ્યાં પર લગાડી દઈએ.
હા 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 હા, રેડી.
રેડી? આવો અહીંયા, પછી અહીંયા બેઠા. હાલો, અહીંયા છે ને નાગબાઈમાં અને નાગબાપા બેયનું મંદિર છે ને શેઠ કે જોલી હમે ટેકરી જોરી અહીંયા આપણે છે ને માં નાગબાઈ બેઠી છે.
હા, જ્યાં બે.
હવે બધા લોકો મને છે ને લોકેશન પૂછતા કે પરેશભાઈ લોકેશન ક્યાંનું છે, લોકેશન ક્યાંનું છે? અને જલંધર મહાદેવનું પૂછતા હતા. જો અમે દેખાય ને એ જલંધર મહાદેવ છે, દેખાય તમને ભાઈ? અહીં તમે આવો ને એટલે પ્રકૃતિના ખોડે આવ્યો ને એમાં પણ ચોમાસાની માલિપા અત્યારે ભાઈ હોડે કડાઈ બધું ખીલી ઉઠ્યું હોય, આખું જો તમે લીલું સમ થઈ ગયું છે. અમે એક્ઝેક્ટ જલંધર મહાદેવ છે, બરાબર. અહીં આગળ સાપરી ગામ છે, સાપરી ગામથી તમે આવો એટલે સીધો તમને અહીં બોર્ડ દેખાય અને આ ધારની ઉપર જો નાગબાઈમાં બેઠા. ને હવે આપણે ગાંડી ગીરના હવજને અહીં છે ને પગે લગાડવાનું છે, કારણ કે એક દિન સમયની માલિપા હું બોલી ગયો હતો કે માં માં ને માં ધ્યાન રાખજે, લાખવા તે આબરૂ ન જવા દેતી. અને ભાઈ એ આપણે આજે સપનું પૂરું થયું એટલે આજે આપણે આવ્યા છે. મંદિર કઈ રીતના શું છે, નવા જે સબસ્ક્રાઈબર છે એને ખબર નથી, જૂના છે ને તો ખબર છે. ચાલો તો હું તમને ત્યાં જઈને બતાવું. વાત મારે એક કેવી હતી કે અહીં કોઈ કોન્ટ્રાક્ટર કે વિડીયો જોતા હોય ને તો યાર આપણા હિન્દુ દેવીના મંદિર આવી રીતના હોય મિત્રો. મંદિર માતાજીની દયાથી બધું કમ્પ્લીટલી થઈ ગયું છે, કંઈ બાકી નથી. જે કંઈ અમારાથી થતું હતું યથાશક્તિ પ્રમાણે ફંડ ફાળો ભેગો કરીને ફૂલની ફૂલની પાખડી બધા લોકોએ ભેગા થઈ અને મંદિર તો કરી નાખ્યું છે કમ્પ્લીટલી, તો તમને બતાવું. પણ જે રસ્તો છે ને મિત્રો, અહીંથી છે કે જઈ અને અહીં ગાડી છે, આ બધી કાચો રસ્તો છે મિત્રો. જો આમાં કોક છે ને સિમેન્ટ રોડ કરી દે ને એટલામાં ભાઈ તો હું કે માતાજીનું સારું કરે એમ. પણ હવે જો કોઈ માણા વિડીયો જોઈ અને કોઈને એમ થાય કે નહીં ભાઈ સીસી રોડ કરો, લગભગ 700-800 મીટર ઉપર થતો હશે અને એ આપણી ઓકાતની બહાર છે, કારણ કે એવડું આપણું બજેટ નથી મિત્રો. બાકી જો એવડું તમારા ભાઈનું બજેટ હોય ને તો બોલવા પણ ન દઉં, કેવા પૂરતી જ ન રહે, બરાબર. અને આ બધી અહીંયા આપ્યું ને એની વાહન વાપરવાનું છે. તો કોઈ વિડીયો જોતા હોય તો કહેજો. 800 મીટર જેટલો રસ્તો કરવાનો છે, ખાલી એક ગાડી આવેલી જાય ને મોટરસાઇકલ આવી જાય ને એવડી કેડી કરી દે ને તો એ પણ ભાઈનો આભાર, બરાબર. એટલે કોઈ ગીર સોમનાથ જિલ્લાની અંદર કોઈ એવો સુરવીર જાગે, બરાબર, કે નહીં ભાઈ હું કરી દઉં તો સારું એમ. ભાઈને માતાજીને પૈકી લગાડી દીધો ને આ છે અમારી નાગબાઈ અને આ છે અમારા નાગ બાપા છે ભાઈ. આ છે ને ઘણા સમય પહેલાંની વાત છે, આનો ઇતિહાસ તો બહુ જૂનો છે. અને ભાઈ તમે અહીં રૂબરૂ આવો ને તો ખબર પડે, તમે સાક્ષાત જોઈ લો બેઠા છે ને આ માં બેઠી અને આ સાઈડ આપણો બાપ બેઠો ભાઈ. આ કઈ જીવિત એવી વસ્તુ નથી મિત્રો, આ છે ને શેષનાગનો અવતાર કહેવાય અને આની ઉપર છે ને આખી ધરતી છે ને ભાઈ ઊભી છે, બરાબર. અને આ સાઈડ આપણો ગાંડી ગીરનો હાવસ હતો જો છે, કેવો રમે અટાણે માતાજીને ખોડે હે. અને કાનભાઈ, કાનભાઈ જય માતાજી.
જય માતાજી ભાઈ.
કાનભાઈ છે અહીં સેવા પૂજા કરે માતાજીના, બે ટાઈમે આવે ધૂપ દીવા કરે, સારું કહેવાય આ સમયમાં કાનભાઈ એટલું કરો એ. અને ભાઈ તમને મંદિરની વાત કરું તો મંદિર જો આપણું ઓલરેડી કમ્પ્લીટલી બની ગયું છે, તમને બધી બતાવી દઉં એટલે એ પણ તમને ખ્યાલ આવે.
આ મંદિર છે ને કંઈ હતું નહીં પહેલાંના સમયમાં મિત્રો. અહીં પતરા પણ નહોતા, કોઈ વસ્તુ પિલોર બિલોર કોઈ વસ્તુ નહીં, ખાલી ઇમરંગ. જો આ એક નાની એવડી ડેરી હતી, આ ડેરી છે ને એ એક નાની એવડી ડેરી હતી. અત્યારે ભાઈ પછી માતાજીની દયા થઈ અને આ બધી પતરા બતરા નખાઈ જાય કમ્પ્લીટલી. જો છે લાદી બાદી નાખી દીધી. પછી ઘણા આપણા સબસ્ક્રાઈબર મિત્રો એ હતા, એમાં દાન આપ્યું હતું ભાઈ થોડુંક થોડુંક થોડુંક, એમાં માથે પછી આ પતરા નાખ્યા. પછી આ છે ને ચેનલો તમે જોઈ શકો છો, આ ચેનલ હતી બરાબર. આ ચેનલ છે ને એ આપણે નાખવાની હતી, એ નાખી. પછી આ ટૂંકમાં હેઠે લાદી હતી કરવાની, એ લાદી કરી. હવે છે ને એક કલર કરવાનો છે, એ થોડાક સમયમાં છે ને કલર થઈ જાય ને. આ 4 પિલોર છે ને, આ 6 પિલોર છે, એમાંથી 2 પિલોર ઓલીપાના જે છે ને આ એમાં થોડુંક કાંઈ એક પ્લાસ્ટર રહી ગયું હતું. કાનભાઈનું એવું કહેવાનું છે કે જે કારીગર હતો ને મિત્રો, એક બીમાર થઈ ગયો એટલે આવ્યો ને પછી એક કામ રહી ગયું એમ. તો હવે બાકી બધી મોસ્ટ ઓફ કમ્પ્લીટલી થઈ ગયું. આ વખતે દિવારે આવે ને જેવું વિચાર કરીએ કે કલર છે એ આમાં ટૂંકમાં 6 6 પિલરમાં કલર કરી નાખીએ ફરતે, લગભગ માતાજીનું કામ કમ્પ્લીટલી થઈ ગયું. અને ભાઈ અહીં તમે આવો ને તો જો આ તમે જૂનવાણી પાણા જો, આ જૂનવાણી પાણા અને ચારી બાજુ ગાઢ ગોઢ જંગલ છે ભાઈ. અહીં તમે ફોટા પાડવાના શોખીન હોય ને તો તમે અહીં આવી શકો. અને ભાઈ એટલા મસ્ત ફોટા આવે ને કે એની વાત પૂછો માં, ને ટેકરીની ઉપર માં નાગબાઈ બેઠી હોય ને બાપ નાગ બાપો બેઠા હોય, પછી એમાં તો શું ઘટે એમ. અને મિત્રો આ મંદિરની અંદર ઘણી એવી લેડીઝ પણ છે, એને ના પાડી હતી કે એને પણ ટૂંકમાં આપણે મદદ કરી હતી, ફોન ફાળો આપ્યો હતો. ઘણા લોકો હતા કે અહીંયા આગળના વિડીયો છે એમાં તમે જોઈ લીજો કોને કોને ફાળો કેટલો કેટલો આપ્યો હતો. હાલો ભાઈ, તો હવે સમય થઈ ગયો છે નાગબાઈ અહીંયાથી જવાનો. હાલો ખન બાપા નીકળીએ હવે મેળા પછી. અને અમારે કોઈ સબસ્ક્રાઈબર આવે તો માતાજીના દર્શન બર્શન બધી વ્યવસ્થિત ભાઈ. અને મેં કીધું એમ અહીંથી છે ને ભાઈ તમે હોલે કડાએ પ્રકૃતિ ખુલ્લી ઉઠે મજા જ આવ્યા કરે. શું કે ભારતી, કેવું લાગ્યું તને?
બહુ મજા આવી ગઈ, આનંદ આવી ગયો આવીને એમ બહુ મજા આવી ગઈ.
હે, ફર્સ્ટ ટાઈમ આવી ને પહેલી વખત?
બહુ ફર્સ્ટ ટાઈમ આવી હો.
અત્યારે લગી મેં કોઈ વાર આવી નથી, ફર્સ્ટ ટાઈમ આવી છે, બહુ મજા આવે. હાલો કાનભાઈ, જય માતાજી. હાલો ફેમિલી, તો હવે સીધા નીકળીએ ઘરે. એ મળી પાછી વહેલી વહેલી આવી જે ધરાઈ ગઈ. હા વાતું જોડે. હવે નજીકમાં કોઈ દીકરીઓ દેતા નહીં, ઉલટી નથી થતી ને કઈ
ઘરેથી આવે હવે તો.
પાછી ધૂળ કરવા આવી કે
કે દીધું
પાછી ધૂળ કરવા.
ઓલું આપણે ધોરે એને દેવાના છે ને.
ઈ તો નહીં પણ આ હાથમ
જીરીક વિચાર કરો, માણસ છે તે એકવાર ધૂમસારા કરે તો તહેવાર નજીક આવે તો એમ નો કીધું કબુ તું હાઈતમ કરવાની છે.
એમ પણ હું તને ઈ પૂછું પાછું.
એ ઓલો 10 રૂપિયા છૂટા હતા એ ક્યાં?
એમ નો કીધું કે તું હાઈતમ કરવાની છે ને ધૂમસારા બાકી.
એ તને કહું ઓલા 10 રૂપિયા છૂટા હતા ત્યાં દઈ દેતો ને હાઈટમ હાઈટમ કરી લે.
10 રૂપિયાની હાઈતમ આઈટમ થાય અટાણે?
તો
10 રૂપિયાનું રમકડું, હું 10 રૂપિયાની ચોકલેટ હારી નથી આવતી અટાણે.
હાલો ફેમિલી, હવે છે ને બહુ બકવાસ નથી કરવો, કામ છે ઝાઝા. તો ફટાફટ પેલા હું આને છે ને મૂકતા હું મારા સસરાને ઘરે. જો મારા સસરા અહીંયા આવ્યો ને તો અહીંયા દીપડાનો આતંક બહુ છે. અહીંયા જો આ બધી સિસ્ટમ વાળી કામ કરી નાખે. વાહ ભાઈ વાહ, વાહ મામી વાહ, તમે પણ કામ કમ્પ્લીટલી કરી નાખ્યું. હે હવે દીપડા વીપડા ન આવે કા?
તો તમે
એક અહીં એક ગેટ કર્યો ને એક ગેટ વાં કર્યો. એટલે મેં કીધું એવું નથી ને કે જમાઈ આવે તો દરવાજા બંધ કરી દેવા,
હા, હવે અમારે
એવું કઈ નથી ને કે જમાઈ આવે તો દરવાજા બંધ કરી દે. હાલો કબૂ તો હું ભાગો હવે ક્યાં ગઈ? હે
સામિકો
કિન્ને તને મૂકવાનું કીધું? સાત આઈડી આપણે પીને નથી આવ્યા.
હવે ડેલા ધીમે ધીમે થઈ જાય એમ પછી સાય મૂક બંધ થઈ જાય હો, એમ કરતા.
સાપ બંધ કરી દેવું એમ, કઈ વાંધો નહીં. હાલો ફેમિલી, સા પીને ફટાફટ ભાગી ગયા આપણે ક્યાં ઘેરને મળીશું આપણે હવે ઘેર જઈને. દ્વારકાધીશ મારા ભાઈ, કેમ છો?
જય દ્વારકાધીશ.
મજામાં?
એકદમ હાવ ટાઈટ થઈ ગયો.
બહુ તારું શેડ્યુલ ટાઈટ છે હો ભાઈ. હે, હમણાં ગૌશાળા અંદર તન મન ધનથી કામ કરે છે ને,
ઝાઝા કામ આવી જાય ને, અમદાવાદના કામ આવે.
અને ઘેર આવી ગયા છે અત્યારે મહેમાન. કેમ છો બુઆ, મજામાં?
બસ મજા મજા હો.
હવે રોકાવાનું છે આજે, જમીને જવાનું છે, શ્રાવણ મહિનો છે એટલે એમ ના હાલે. રેડી?
હા, ચોક્કસ ચોક્કસ.
અને આ છે ને મારા મમ્મીના બેનપણી છે રેખા માસી. કેમ છો, મજામાં?
બસ મજામાં ભાઈ.
સારું ને? મારા મમ્મી છે ને નાના હતા ને ત્યારે જો અહીં લખાયું હતું. જો આ એ સમયની માલી આ કેવેથી લખતા બધા? હાથથી લખતા, કેવેથી લખતા રેખા?
ના ના, કાજવા ચોફાવેલા.
ફાવ્યા.
હે, કે આમ કેવેથી લખતા, કેવેથી?
મારી ફઈ છે આ કેવા કાજવા તોફાવ્યા કા મિશીનથી.
એટલે ઓલો મશીન હોય, મશીન હોય, હા.
મશીન એ સમયમાં પણ હતા?
હા, મશીનથી
શ્રાવણ મહિનો હતો ને તો એ પૂંજવા જતી કરાવ્યું કા.
પૂજા પૂજા.
મમ્મી તમે કેવડા હતા ત્યારે લખાયું હતું હાથમાં?
આના જેવડી હતી કા.
હા, હેતવી જેવડી ઉંમર હતી ત્યારે લખાવી.
ચાર નામે બેનપણી છે.
હા,
ત્યારના ભાઈ બેનપણી છે, હજી એમને એમ છે. હા,
કા દીકરીને કેટલી બધી.
રેખા ફઈ આવ્યા ને તો કલર એ લેતા આવ્યા.
કલર લેતા આવ્યા, પછી આપણા ગાંડી ગીરના હવાજ માટે કપડાં લેતા આવ્યા, બોલાવવા માટે થઈને આવ્યા છે. તો જમીને જવાનું છે હો.
કપડા લઈ જાવ જમ કાલે આગ્રહ કરું તો એ કે અમે બપોરે જમીને આવ્યા.
ફાઇનલ ને એકટાણું કરી લીધું બપોરે એમ.
હા,
આ આવું કરવાનું તમારે? હે, તો હવે નેક્સ્ટ ટાઈમ ચોમાસું છે અને ભજીયા તમને બહુ ભાવે છે, તો આપણે પૈસા ભજીયાનો પાર્ટીના પ્રોગ્રામ રાખીએ.
પાછા પાછા
રેડી?
દે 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 પાકું.
ફાઇનલ ને? ફાઇનલ ભૂલા હે નહીં ને?
મિત્રતા હોય એ અમારી
હે,
આપણે રોટલા રોટલા શાક ખાવું.
મિત્રતા છે.
આ છે ને શું કે કૃષ્ણ સુદામાની મિત્રતા છે, હજી એમને એમ છે, અખંડ છે હો ભાઈ.
એટલા વર્ષો.
કઈ વાંધો નહીં મિત્રો, એને છે ને ટૂંકમાં મોડું થાય છે, અત્યારે વરસાદી વાતાવરણ છે, ઘરેથી છોકરાઓનો ફોન આવે છે અને અત્યારે શ્રાવણ મહિનો છે, રિયા એટલે બપોરે જ એકટાણું કરી લીધું. મેં કીધું કંઈ વાંધો નેક્સ્ટ ટાઈમ આવો ક્યારે. અને આ વિડીયોને આપણે એન્ડ કરી દઈએ. મળીશું ફરી એક નવા બ્લોગ સાથે. જય દ્વારકાધીશ, જય મા મોગલ, રાધે રાધે, બાય.